ખૂબ રામ. દરેકની એવી કુળદેવીને મારા ચામુંડના રામ. તમારે એવી સિકોતરની મારા ચામુંડના રામ રામ ને ખૂબ રામ. તમારા પૂર્વજોને રામ, ખૂબ રામ. ભલે કઈ તહેવાર આવ્યો હે, હોળી ધૂળેટીના દિવસ આયા ગાંડા છલા હાલી જો કદાચ લગાવ લાગ્યો હોય, આશા જાગી હોય તમારી માં ઉપર, એવું કદાચ ધાર્યું હોય કે મારી માના ચરણ ઝાલી લેવા, દુનિયાની કોઈ માતા હારું કરે નહીં. એવા મારા મેલડીના રામ રામ ને ખૂબ રામ. દરેક ને રામ, મારા દુખિયારા ને રામ. પટેલ, દરેક ને રામ. હે? કદાચ મારા બનીને આયા છે ને, જાઓ, તમારી માં સુધી જવાના રસ્તા દ્વાર ખોલી આલું એવી ગાંડાઓ. ભલે રામ. પટેલ, હોળી એટલે ધૂળેટી હોળીના દિવસ કહેવાય હે? પૂનમ જેવી પૂનમ છે. દરેક દુખિયારા સીધી સલાહ, ચોખ્ખી સલાહ અને મફતમાં જ શીખવાડું. માગવું હોય ને તમારી માં જોડે એવું દેવ માંગજો, એવી ભક્તિ માંગજો કે લે માં, આજ મોટા મોટો તહેવાર આવ્યો, માં જગત હાથ હું ધૂળેટી રમું, લે માં તને જ અબીલ ગુલાલથી ધૂળેટી રમી લઉં. આમ કરીને બે હાથમાં લઈને તમારી માના ગાલ ઉપર લગાડી લેજો, એ રાજી થઈ જાય. તમારી માં કદાચ જોઈ જાય ને, પેલા એ ઊભી થશે કે મારા દીકરાની ભૂલ શું છે ગાંડા. તમારી માં આડી રહેશે, પણ પેલા તમારી માને આગળ કરજો, એના ચરણ છુઈ એને ખાલી આટલું કહેજો તો ખરા, માં હું ફલાણી માતાએ જાઉં, મારો મેળ પડશે કે નહીં? ઓટોમેટિક તમારી માં અંદરથી બોલે, જા દીકરા, કદાચ દુઃખ મટી જાય ને તો એને અપનાવી લેજે. હે, આજ કોઈ સમજવા રાજી નહીં, કોઈ માનવા રાજી નહીં. કદાચ એ ઘરની માં કદાચ તમારાથી રૂઠી હોય ને તો દુનિયાના દરવાજા હજાર વાર જોવા પડશે પટેલ. કોઈ જગતમાં કોઈ માતા એવી નહીં, કદાચ એની મા બાપનો શ્રાપ કોઈ ભગવાન ટાળતો નહીં. કીધું એટલે પૂરું કરવું પડે, ભરવું પડે.
પણ એ આવા નિહાકા ના લેશો. આ નિહાકા તમને જ ભારી પડશે, તમારી વસ્તી નડશે. પણ બે હાથ જોડીને પ્રાર્થના કરી, ભલે એક સમયે ખરાબ બોલે ને, બોલવા વાળું મોટું, આમ કરીને નીચે જોઈને જતા રહો ને, ઓટોમેટિક એ ખેંચાઈને આવે તમારા જોડે, એને ઓટોમેટિક ખબર પડશે. હું દરેકને એક જ સલાહ આલું, જે માતાનો હંગ કર્યો હોય, જે માતાના શરણ સુધી ગયા હોય, તમારા ઘરમાં મહાકાળી હોય, તમારા ઘરમાં ચામુંડ હોય અથવા મેલડી હોય અથવા કોઈ મસાણી મેલડીની પૂજા કરતો હોય ને, તો એની જ પૂજા કર્યા રાખજો, એનું નામ સમર્યા રાખજો. એવી રીતે તમારી માં એક દિવસ કદાચ બેઠી બેઠી જોઈ રહે, આજ ભલે મારા દીકરાને ગાંડો કે ખરાબ કે ખોટું બોલે, પણ જે દાડ એક દિવસ મેદાનમાં ઉતરે ને તો આખું જગત જુએ દાદા, હારા મેલડીના રાવ. પણ આટલો ભરોસો રાખી તમારે ઘેર બેઠેલી મહાકાળીને કહેજો કે માં, હું તારો દીકરો, તું મારી માં, બસ માં મારે જોતું કઈ નહીં. આ સંસારમાં એકલો આવ્યો છું ને, એકલો જ જવાનો, કઈ લાયો નહીં, કઈ લઈ જાઉં નહીં, પણ માં મારે તને પામવી છે, તારા દર્શન કરવા. માં જગતની જૂઠી માયા છે. આમ કરીને કદાચ તમારી માન પ્રાર્થના કરો ને બે હાથ જોડીને એની સામે રડી દો ને, તો ચોખ્ખે શબ્દે તમારું નેત્ર ખુલી જાય પટેલ. તમારી માં સામે દેખાય, જગતમાં દોડવાની જરૂર નહીં પડે ગાંડા. રામ, હારા મેલડીના રામ. કદાચ મારી સલાહ આજ નહીં, આજ નહીં, આજ તો દરેક એક બાજુ સાંભળશે ને બીજી બાજુ કાઢશે. આવી સલાહ આલું, પણ ભક્તિમાં રચ્યા પચ્યા રહેજો. ભક્તિ એવી કરજો ને કે એક વાર સામે તમારું દેવ છે ને, એને ગદગદ થઈ જાય, એને મજબૂર થઈને આવવું પડે કે હવે મારો દીકરો છોડવાનો નહીં. ક્યારેક એને દર્શન આલવા પડશે. ઓટોમેટિક રાતના 12 શું, ધોળે દિવસ 12 વાગે જગાડે કે લે દીકરા હેન્ડ, હું આઈ તારી માતા, બોલ. ક્યારે કમી પડે ગાંડા? કોઈ દિવસ તમને કમી ના પડવા દે, કોઈ દિવસ તમને ખોટ ના પડવા દે, એનું નામ દેવી શક્તિ કહેવાય. પણ જરૂરથી પરીક્ષા તો લે પટેલ, દરેક લે. હે, કેટલો ભાવ મારા દીકરાને, કેટલો ભાવ છે, શું કરવા માંગે? તો હું દરેકને એવું કહું, ભક્તિ એવી કરજો, એવું માંગજો તમારી માં જોડે કે માં, એક સમય કદાચ હું ગરીબ છું ને, બરાબર છું માં, કદાચ પૈસો જરૂરી છે, હું જાણું દરેક માટે પૈસો જરૂરી છે પટેલ, છે ને, પૈસો જરૂરી કે કદાચ હું કોઈ જોડે પૈસા લેવા માંગુ ને તો આજ મારી વસ્તી અઠવાડિયામાં એક બેઠક આવે ને તો કોઈ જોડે હાથ લાંબા નહીં કરવા દઉં. કરવા દઉં ખરી, પણ પૈસા નહીં લેતી ને. પછી કીધું કે હાવ જા, આશીર્વાદ, જા, હું પાછી નહીં પડું, જા, આટલું કામ કરી આલીશ. એમની એમ કોઈ માતા નહીં મળે પટેલ. ભક્તિ કરો તો દુઃખ પડે જ, પણ દુઃખ એ તમને ખબર ના પડે કે દુઃખ કઈ રીતે જતું રહે. કદાચ જે તે ભક્તિ કરો, જે તે માતાને માનો ને, એનું સમીરણ હે હવાર આજ માળા ના મળે તો હું નહીં કહેતી કે તમે માળા લઈને પહેર લેજો. હું તો એટલું કહું કે એ પોઠાની સામે ના જાઓ ને, જ્યાં બેઠા હોય ને, જ્યાં બેઠા હોય, જ્યાં કામ કરતા હોય ને, રામ બોલો તો રામ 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 તમારા મુખની અંદર. કોઈ રોટલી બનાવતું હશે ને તો રોટલી બનાવતું જઈને રામ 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 બોલે, એને કોઈ વાંધો આવે ખરો? એની સદભાવના, એના વિચાર હારાની, એટલે તમને આવું મળે. હે, ભક્તિ કરતા શીખો તો એક જ નામ લેતા શીખી જાઓ કે વડીલ હોય એને નમતા શીખો. નમે એ ગમે દરેકને, જે નમે એ ગમે.